બે દિવસ પહેલા એક્સરા વિભાગની અંદર ચાલુ સમય દરમિયાન શોર્ટ સર્કિટ રહેલી હતી જેને અમારા સ્ટાફ દ્વારા તાત્કાલિક કંપ લેવામાં આવેલ હતી ત્યાર પછી અમે સીઆઈઓ અને જી બી પણ અપીલ હોવાથી જાણ કરેલ હતી ઘટના રિપોર્ટ આવી ગયેલ છે ત્યાંથી વધારાનો લોડ હોવાને લીધે વધારેનું કનેક્શન લઈને મેઇનલાઈનની અંદર લોડ વધી ગયેલો હતો જેને લીધે શોર્ટ સર્કિટ થઈ ન હતા વધારાનું કનેક્શન કોણે લીધું હતું એના માટે શું પગલા લેવા વધારાનું કનેક્શન બારમી સેક્ટરની અંદર એક અંતર્ગત ચાલે છે એના દ્વારા લેવામાં આવેલ હતું અમે નોટિસ આપી સિક્યુરિટીને અને કનેક્શન દૂર કરવામાં આવેલું છે જે બીના રિપોર્ટ પ્રમાણે ફરી પાછું એક કનેક્શન ન લાગે એવી રીતે પગલા લીધા ખાસ કરીને સાહેબ આ ક્ષેત્રના ગામો ઘણા સમયથી ચાલી રહ્યા છે કોરોના પગલે ત્યાં કરવા પણ પ્રયાસ થયા છે આગળ શું કરવામાં